ઉમર ખૈયામ આજે આવે અને ગુજરાતી ભાષા જાણતા થાય અથવા તો ગુજરાતી ભાષામાં જન્મે અને એમની રૂબાઈઓનો અનુવાદ શૂન્ય પાલનપુરીનો વાંચે તો શૂન્ય પાલનપુરીની મૌલિક રચનાઓ સમજીને શૂન્યભાઈને દાદ આપી દે ઉમર ખૈયામ.
વાહ. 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 વાહ
એટલું મોટું કામ શૂન્યભાઈએ કર્યું છે કે ડંખ દિલ પર કાળ કંટકના સહન કીધા વગર પ્રેમ કેરા પુષ્પને ચૂમી શકે ના કો અધર.
વાહ. વાહ ભાઈ વાહ, કો અધર.
કો અધર.
વાહ.
કાંસકીને જો કે એના તનના સો ચીરા થયા ત્યારે પામી સ્થાન જઈને એ પ્રિયાની ઝુલ્ફ પર.
ક્યા બાત!
આ કેવી પવિત્ર વાત છે સાહેબ.
સો ચીરા થયા ત્યારે.
હા હા હા.